ગુજરાતની અંદર આપણે જાણીએ છીએ કે અત્યારે કોંગ્રેસની પરિસ્થિતિ શું છે. કોંગ્રેસને સત્તા જોઈએ છે 2027ની અંદર, પરંતુ કોંગ્રેસ મહેનત કેટલી કરી રહી છે? કારણ કે આ વખતે કોંગ્રેસ માત્ર ભાજપને ટક્કર નથી આપવાની, પરંતુ આમ આદમી પાર્ટીને પણ ટક્કર આપવાની છે. પરંતુ કોંગ્રેસની અંદર અંદરો અંદરની લડાઈ એટલી છે કે એ નથી સમજ આવતું કે કયા કોંગ્રેસના નેતા છે એમને આગળ આવવું છે, કારણ કે અત્યારે અહીંયા એકબીજાના પગ ખેંચવામાં આવે છે. એટલે સૌથી પહેલા તો કોંગ્રેસના નેતાઓ એકજૂટ થવાની જરૂર છે, કારણ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવી રહી છે અને આ બધાની વચ્ચે કોંગ્રેસના એક પીઢ નેતા દ્વારા કોંગ્રેસના તમામ નેતાઓને કહેવામાં આવ્યું છે કે આપણે અંદરો અંદર લડવાનું નથી, સંકલિત થવાનું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. કોંગ્રેસની અંદર અંદરો અંદરની લડાઈ એટલી બધી છે કે એકબીજા નેતાઓ એકબીજાના ટાટિયા ખેંચી રહ્યા છે, કારણ કે બધાને નેતા બનવું છે, બધાને આગળ આવવું છે અને બધા એમના જે સિનિયર નેતાઓ, વરિષ્ઠ નેતાઓ એવા છે કે એમને એવું લાગે છે કે અમે જ કંઈક કરી શકીએ એમ છીએ. નવા યુવા ચહેરાઓને ક્યાંય તક આપવામાં નથી આવતી. અમુક એવા ચહેરાઓ છે કે જે આગળ આવીને ખુલીને બોલે છે, બસ એ જ બોલે છે. બાકીના વરિષ્ઠ નેતાઓ જેટલું કહે છે એટલું જ કોંગ્રેસની અંદર થાય છે, એવું વારંવાર જોયું છે. રાજકીય તજજ્ઞો પણ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસે પોતાના જે આ પીઢ નેતાઓ છે તેમાંથી બહાર આવવું પડશે, પોતાના જે યુવા ચહેરાઓ છે તેમને આગળ કરવા પડશે, કારણ કે યુવા જે શૈલી છે એ ક્યાંક પોતાના અલગ અલગ વિચારો થકી લોકો સુધી પહોંચી શકશે. જે રીતે ભાજપમાં છે, આમ આદમી પાર્ટીમાં એ રીતે છે કે યુવા ચહેરાઓને તક આપવામાં આવે છે, લોકોને યુવા ચહેરાઓ ગમે છે, યુવા ચહેરાઓ જે રીતે લડી લે છે, વિરોધ કરે છે, બધું જ લોકોને પસંદ છે. કારણ કે પીઢ નેતાઓ ફક્ત પોતાના જૂના વર્ષો વીતી ગયેલા જે ગાણા છે એ જ ગાતા હોય છે કે અમે અમારા જમાનામાં આ કર્યું છે, અમે આમ કરી રહ્યા છીએ, એટલા માટે કોંગ્રેસ આગળ આવી છે. હવે આ બધા જે જૂની વાતો છે મૂકવી પડશે, નવી વાતોને એક અલગ વે આપવો પડશે. કારણ કે કોંગ્રેસની અંદર જ્યારે ગઈકાલે આપણે જોયું હતું કે પરિવાર સંગમ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, geniben thakor, જે shankarsinh vaghela છે, આ તમામ લોકો ત્યાં હાજર હતા. અને આ જ સમય દરમિયાન જે bharatsinh solanki છે તેમણે તમામ કોંગ્રેસના નેતાઓને એવું કહી દીધું છે કે કોંગ્રેસે અંદરથી પણ એકબીજા સાથે સંકલિત થઈ કામ કરવાનું છે. એટલે આનો મતલબ bharatsinh solanki પણ સ્વીકારે છે કે કોંગ્રેસમાં અંદરો અંદરની એટલી લડાઈ છે કે એકબીજાની વાત સાંભળવામાં નથી આવતી, સંકલિત થવાનો ઈશારો કર્યો છે અને બહારથી પણ લડવાનું છે. પહેલા અંદરની લડાઈ તમે નાબૂદ કરશો પછી તમે બહાર લડી શકશો. એટલે જે અંદરની લડાઈ છે તે સૌથી પહેલા તમે સોલ્વ કરો કે તમને ક્યાં કોણ ખૂંચી રહ્યું છે, કોણ તમને ખોટું લાગી રહ્યું છે, કોની વાત તમને નથી ગમતી, મોઢા ઉપર વાતચીત કહેવાની રાખો, જેથી કરીને કોંગ્રેસ છે એ પહેલા અંદરથી મજબૂત થાય પછી બહારથી લડી શકે. કારણ કે જો અંદરથી આ જ રીતે લડશે તો પછી બહારથી લડવાનો કોઈ મતલબ નથી, કારણ કે બહાર તો એમના પણ માથાના છે, એટલે કે અહીંયા ભાજપના પણ નેતાઓ છે, આમ આદમી પાર્ટીના પણ નેતાઓ છે. અને એ પણ આપણે જોયું છે કે ગમો અણગમો મૂકી દેવાની વાત પણ એમણે કરી છે કે તમને કોણ ગમે છે કોણ નથી ગમતું એ બધું જ છોડી દો, તમે માત્ર વાત કરો કે આપણે કોંગ્રેસ માટે શું કરી શકીએ છીએ. આ સાથે એમણે એ વાત પણ યાદ અપાવી કે અમિત શાહ એવું કહી રહ્યા છે કે હજુ 15 વર્ષ સુધી ભાજપની સત્તા રહેવાની છે.
તો પછી કોંગ્રેસ પોતાની સત્તા કઈ રીતે જાળવી શકશે? આ બધાની વચ્ચે જે bharatsinh solanki છે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ વખાણ કર્યા છે. એમણે જે કહ્યું હતું એ કરીને બતાવ્યું છે, એટલે કોંગ્રેસે એમાંથી પણ શીખવાની જરૂર છે કે જે ભાજપના નેતાઓ કહી રહ્યા છે, કરીને બતાવે છે, તો પછી આપણે શું કરી રહ્યા છીએ? આ બધાની વચ્ચે Bharatsinh Solankiએ જે કોંગ્રેસના તમામ નેતાઓને મંચ ઉપરથી ટકોર કરી છે તે સાંભળીએ.
છે ને છે જ કે પરિવારમાં સાથે મળીને ભાઈચારાથી, નેકીથી, પ્રેમથી, ઓનેસ્ટીથી એકબીજાની જોડે રહેવા, પણ જોડે જોડે સ્ટ્રેટેજિક લડાઈ છે. રાજકારણમાં હાર જીત માટે બે મહત્વની બાતોમાં આપણી લડાઈ વિચારધારાની છે. વિચારધારાની લડાઈમાં આપણને ભાજપ આખી જિંદગી નહીં હરાઈ શકે. એ એટલા માટે કહું છું કે હિટલર, મુસોલિની, કૈસર વિલ્હેમ, સદ્દામ જેવા લોકો આવીને ગયા, સત્તા લઈ લીધી, તાકાતથી લોકોને કચડી નાખ્યા, પણ ક્યાંય નાઝી જોવા મળે છે? ક્યાંય સદ્દામના ચીલાઓ જોવા મળે છે? એમનો નાશ થઈ ગયો. પણ દયા, કરુણા અને પ્રેમ, મહાવીર, બુદ્ધ અને પૈગંબર સાહેબ ઈસુ ખ્રિસ્તની વિચારધારા વાળા લોકો આ જીવંત રહેવાના છે. ત્યારે એ વિચારધારા આપણી કોંગ્રેસની મહાત્મા ગાંધી, નહેરુ, સરદાર, મૌલાના આઝાદ અને આંબેડકર સાહેબની છે. પણ સવાલ એ છે કે આ ટૂંકા ગાળામાં જે નવી પેઢી, આ જે જેનઝી બેઠા છે, એના સપનાઓ, એની પછીના જે આગળ વાત કરી કે જે ચિંતા કરવાની છે. આપણે બધા તો છીએ ઘણા વખતથી, ઘણી બધી નિષ્ફળતાઓ પછી પણ 30-30 વર્ષે ગુજરાતનો કોંગ્રેસનો કાર્યક્રમ અડીખમ ઊભો છે. બહુ બહુ એને અભિનંદન અને ધન્યવાદ ઘટે છે. ત્યારે વાત એ છે કે હવે થોડું સ્ટ્રેટેજિક બનવું પડશે. અંદર અંદરની લડાઈની ચર્ચામાં જ સમય પૂરો કરીએ તો આપણા દુશ્મનને ક્યારે ઓળખીશું? અને પહેલી વાત એ કે આ દુશ્મન એટલો એવો હોશિયાર છે કે અંગ્રેજો જેમ ભાગલા પાડો ને રાજ કરો, તો આ આમ આદમી પાર્ટી આવી ક્યાંથી? એની વિચારધારા શું? એનું નેતૃત્વ શું? એ કેટલું ચાલવાની? દિલ્હીમાં નીકળી ગઈ. કાલે પંજાબમાં હતો હું, ગુરદાસપુર જેવા જિલ્લામાં જઈને આવ્યો છું અને ત્યાં પંજાબમાં પણ ભારતીય આ આમ આદમી પાર્ટી જવાની છે. પરંતુ ચિંતાનો વિષય એ છે કે આપણે રાજકારણ મહાત્મા ગાંધી દ્વારા જે પ્રકારે કર્યું છે એ શીખવાની જરૂર છે. ચાણક્યની વાત તો ખરી, આમ આદમી વાળા કોણ છે? કાં તો જૂના કોંગ્રેસી છે, કાં જે નવા લોકો રાજકારણમાં આવવા માંગે છે તે છે. કેટલા ભાજપમાંથી આમ આદમીમાં ગયા તો બહુ ભાગ્ય, તો એમને પાછા લાવવા જોઈએ કે નહીં? બીજાને આપવાનો પ્રયત્ન કરીએ, સમજાવવાનો પ્રયત્ન કરીએ. આમ આદમીને ધીરે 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 તમે તમારા લેવો, તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં, તમારા વોર્ડમાં, તમારા શહેરમાં શું જોઈએ ભાઈ, શું કામ છે, કઈ મહત્વાકાંક્ષા છે, થોડું આપી દઈએ. આમ આદમી પાર્ટી લુપ્ત થાય તો ભાજપને કોંગ્રેસ સીધે સીધી હરાવી દે કે ના હરાવી દે?
વિચાર કરજો મારી વાતનો. પ્રજા ભાજપથી કંટાળી છે, બિહારમાં પણ કંટાળી હતી, પણ જે પ્રકારે એમણે અનેક નુસ્ખાઓના ભાગરૂપે ઈવીએમ હોય કે 62 લાખ મતદારોના ગોટાળા હોય કે ગુજરાતમાં પણ થવાનું હોય, ભાજપ વિરોધી શક્તિઓ ઓછી કરવાની અને એનું જોડાણ કરવાનું છે. અને એ જોડાણ કરવા માટે આમ આદમીને તમારે એના માણસો મૂળભૂત કાં તો કોંગ્રેસી છે અને કોઈ કોઈ કારણસર એને વિશ્વાસ નથી આવતો કે આ કોંગ્રેસ જીતશે કે કેમ, એની સરકાર આવશે કે કેમ. આમ આદમીની આવવાની છે ખરી? જે નથી આવવાની એમાં જો લોકો, નવા લોકો, નવી પેઢી જોડાતા હોય તો આપણામાં કંઈક કચાશ છે, હવે કચાશ આપણે દૂર કરવી પડશે. જેમ વાત કરી પરેશભાઈએ, શૈલેષભાઈએ, લોકો વચ્ચે જવું, મળવું, કનેક્ટિવિટી. અને એની એક સરસ મજાની વાત, નરસિંહ રાવે નવી ઇકોનોમિક પોલિસી લાવ્યા, ડોક્ટર મનમોહનસિંહજીએ નવી પોલિસી લાવ્યા, ઓપન ઇકોનોમિક પોલિસી લાવ્યા, જેથી આ દેશમાં ઇન્વેસ્ટમેન્ટ વધે. ચૂંટણીના પરિવારથી કોંગ્રેસે અંદર પણ એકબીજાની સાથે સંકલિત થઈ અને કામ કરવાનું છે અને સાથે સાથે આ બહારની લડાઈ પણ લડવાની છે. વિચારધારાને હરાવી તો નહીં જ શકે. આટલું ખોટું કરીને પણ અંગ્રેજોએ કેટલા વર્ષ રાજ કર્યું? તો કે 200. હું વિધાનસભામાં હતો અને અમરસિંહભાઈ નેતા હતા, હું ડેપ્યુટી લીડર હતો. આ આજના વડાપ્રધાન જગદીશભાઈ ભાષણ ઊભા કરીને કહેતા હતા, હું કોંગ્રેસને મારે જ્યાં લઈ જવું છે ત્યાં લઈ જવું છે. એ ફાગમેલની બધી વાત બરોબર. આ વાત એટલામાં સ્ટ્રેટેજી કહું છું કે રાજકારણ બુદ્ધિનો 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 વિષય છે, ગણિતનો વિષય છે, ગમા અણગમા નો વિષય નથી, તાકાત ને શક્તિનો વિષય છે. અને એમણે એમ કીધું, હવે 15 વર્ષ સુધી તમારી કોંગ્રેસને નહીં આવવા દઉં. વાત તો સાચી પડી. એમણે કીધું માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડી નાખીશું. એમણે વાત સાચી પડી. અત્યારે એમ કહે છે કે 15, અમિત શાહ એવું કહે છે કે 15 વર્ષ સુધી આ દેશમાં ભાજપ જ આવશે નહીં. એટલે 15 વર્ષ આપણે રાહ જોઈ શકીશું? અને એમણે તો પ્રૂવ કરેલા દાખલા છે. હવે તો શક્તિ એમની, ધન એમની પાસે, માણસો ખરીદ એમની પાસે, જૂઠું બોલવાની શક્તિ એમની પાસે, બીજી બધી શક્તિ એમની પાસે. તો આપણી પાસે કઈ શક્તિ? તો બુદ્ધિ અને જનશક્તિ. તો જનશક્તિ કરવી હોય તો શું કરવું પડે? તો કે પરિવાર સંગમ કરવો પડે. શું કરવું પડે? પરિવાર સંગમ.
Bharatsinh સોલંકીનું કહેવું છે કે પરિવાર સંગમ કરવો પડશે, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે પરિવારમાં તૂટ આવે છે ત્યારે કોઈ બહારના વ્યક્તિ આવી અને પરિવારમાં ડખો કરાવી જાય છે. એવું વારંવાર જોયું છે. આપણે આપણા ઘરથી જ ઉદાહરણ લઈએ તો પછી કોંગ્રેસ સારી રીતે સમજાવી શકે છે કે જો પરિવારમાં જ સંગમ નહીં હોય, પરિવારમાં જ અંદરો અંદરની લડાઈ હશે તો પછી બહારથી લડવું વધારે અઘરું છે. કારણ કે અહીંયા હવે આમ આદમી પાર્ટીના યુવા ચહેરાઓથી પણ કોંગ્રેસે લડવાનું છે. જો એમનાથી લડશે તો પછી ક્યાંક 2027માં ભાજપને ટક્કર આપી શકશે, કારણ કે ત્રણ અહીંયા ભાજપ તો સક્ષમ છે જ, કોંગ્રેસ અત્યારે અડધી સક્ષમ છે અને આમ આદમી પાર્ટી પોતાને સક્ષમ બનાવવા માટે લડી રહી છે. એટલે હવે ત્રણ ત્રણ પક્ષ એક સાથે 2027માં અને એમની પહેલા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લડવાના છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જો પાયો મજબૂત થશે તો પછી આગળ કોંગ્રેસ કંઈક કરી શકશે. એટલે અત્યારે જન આક્રોશ યાત્રા તો કોંગ્રેસ દ્વારા કાઢવામાં આવી રહી છે, પરંતુ ખાસ એ પણ જોવાનું છે કે લોકોના દિલ સુધી કઈ રીતે પહોંચવાનું છે, લોકોના જે પ્રશ્ન છે એ કઈ રીતે સોલ્વ કરવાના છે. આ બધાની વચ્ચે જ્યારે Bharatsinh Solanki આ નિવેદન આપ્યું છે તેમને લઈ આપ શું માનો છો અને ખાસ કોંગ્રેસ એમનું કેટલું પાલન કરે છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.